આજે વિશ્વના ચર્ચ કહે છે કે તેઓ પણ ત્રિએક પર વિશ્વાસ કરે છે.
오늘날 교회에서도 하나님은 성삼위 하나님이에요. 말은 그렇게 다 합니다. 아버지야, 아들입니다.
પવિત્ર ત્રિએક, પિતા, પુત્ર અને પવિત્ર આત્મા એક પરમેશ્વર છે.
성령입니다. 하나님인데 세 가지 역할을 하신다는 뜻에서 성삼위일체라는 용어가 나오게 된 것 아니겠습니까?
શું ત્રિએક શબ્દ આ તથ્યથી નથી આવ્યો કે એક પરમેશ્વર ત્રણ ભૂમિકાઓ નિભાવે છે? તેનો અર્થ છે કે એક જ પરમેશ્વર પિતા તરીકે, પુત્ર તરીકે અને પવિત્ર આત્મા તરીકે ભૂમિકા નિભાવે છે.
한 분 하나님께서 아버지의 역할도 하시고 아들로서 역할도 하시고 성령으로서 역할을 하시는 그 역할을 하시는 시대가 각각 다르다는 것입니다.
તો પણ તે જે યુગમાં દરેક ભૂમિકા નિભાવે છે તે એકબીજાથી અલગ છે. આજે આવો આપણે આ બાબતને સ્પષ્ટ રૂપથી સમજવા માટે થોડો સમય લઈએ.
자, 오늘 거기에 대해서 우리가 이해를
આ યુગમાં જ્યારે આપણે કહીએ છીએ અમે ખ્રિસ્ત આનસાંગ હોંગના નામથી પ્રાર્થના કરીએ છીએ, કેટલાક લોકો ઊભા થઈને આપણી નિંદા કરે છે, તે ચર્ચ ઈસુ પર વિશ્વાસ નથી કરતું.
오늘날 이 시대 우리가 안상홍 이름으로 기도한다 하니까 어떤 사람은 그 교회는 예수님 안 믿는 교회네.
શું તે એક વિચિત્ર ચર્ચ નથી?
이상한 교회 아닙니까?
તેઓ આ પ્રકારના પ્રશ્નોથી આપણી બદનામી કરે છે.
이런 식의 어떤 하는데 우리가 어떤 일이 있어도 성경과 가르침을 따라야 됩니다.
ભલે કંઈ પણ થઈ જાય, આપણે બાઇબલ અને પ્રબોધકોની શિક્ષાઓનું પાલન કરવું જોઈએ.
마태복음 이십팔 장의 말씀을 통해서 예수님께서 모든 족속에게 가서 가장 먼저 해야 할 일을 침례로서 정해주셨는데 침례를 줄 때는 반드시 어떻게 주라고요?
માથ્થી અધ્યાય અઠ્યાવીસમાં ઈસુએ આપણને આજ્ઞા આપી છે કે આપણે જઈને સર્વ દેશોના લોકોને શિષ્ય બનાવીએ અને તેમને બાપ્તિસ્મા આપીએ. આ તે છે જે આપણે પહેલા કરવું જોઈએ. ઈસુએ આપણને બાપ્તિસ્મા વિશે શું આજ્ઞા આપી?
아버지와 아들과 성령의 이름으로 침례를 베풀어야 된다고 했습니다.
પિતા તથા પુત્ર તથા પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપો. ત્યારે આપણે જાણવું જોઈએ કે પિતા પરમેશ્વર કોણ છે, ખરું ને?
아버지가 누군지 알아야 되겠지. 아들로서 섭리하신 하나님이 누군지를 아셔야 되지 않겠습니까?
સાથે જ શું આપણે આ ન જાણવું જોઈએ કે પુત્ર પરમેશ્વરના રૂપમાં કોણે કામ કર્યું?
마찬가지로 성령 하나님에 대해서도 알아야 됩니까?
તે જ રીતે શું આપણે પવિત્ર આત્મા પરમેશ્વર વિશે ન જાણવું જોઈએ?
몰라야 됩니까?
જ્યારે આપણે તેમના નામ જાણીએ છીએ તો શું આપણે આમીન કહેતા તેમના નામથી બાપ્તિસ્મા પ્રાપ્ત કરવામાં સક્ષમ નથી?
알아야지 그 이름으로 침례받을 때 아멘하고 받을 수 있지 않겠습니까? 그래서 아담부터 세상 끝날까지 각 시대마다 하나님의 구원자의 다른 이름을 인생들에게 알려주시고 깨닫게 해주셨습니다.
આ કારણે પરમેશ્વરે આદમથી લઈને સંસારના અંત સુધી દરેક યુગમાં માનવજાતિને તારણહાર પરમેશ્વરના નામ વિશે માહિતગાર અને પ્રબુદ્ધ કર્યા છે.
이사야 사십삼 장 십일 절의 말씀,
આવો આપણે યશાયા અધ્યાય તેતાલીસ વચન અગિયાર જોઈએ. હું હું જ યહોવા છું અને મારા વિના બીજો કોઈ ત્રાતા નથી.
나 곧 나는 여호와, 나 외에 누가 없다고 했습니까?
શું યહોવા પરમેશ્વર વિના બીજા કોઈ ઉદ્ધાર કરતા છે?
구원자가 없나니라 하였습니다.
આજે આપણે ઈસુ પર વિશ્વાસ કરનારાઓને પૂછી શકીએ છીએ.
예수님을 믿는 그들에게 물어봅니다.
અહીં બાઇબલ કહે છે કે યહોવા વિના બીજો કોઈ ત્રાતા નથી.
여기 성경에는 여호와 외에 구원자가 없다고 했는데 당신은 왜 예수를 믿습니까?
તમે ઈસુ પર કેમ વિશ્વાસ કરો છો? તેઓ તેનો જવાબ નથી આપી શકતા.
답을 못합니다.
તેમને ખબર નથી કે આ કેવી રીતે સમજાવવું.
왜 그렇게 믿어야 되는지.
આ ત્રિએકને ન સમજવાની અજ્ઞાનતાથી આવે છે, જે પિતા પરમેશ્વર યહોવા, પુત્ર પરમેશ્વર ઈસુ અને પવિત્ર આત્મા પરમેશ્વર વચ્ચેનો સંબંધ છે.
여호와 하나님과 예수, 성령 하나님에 대한 삼위일체의 관계를 이해하지 못하는 데서 오는 것이라고 이렇게 그러나 이사야 선지자는 분명히 말씀하시기를 나는 여호와다, 나 외에 구원자가 없다.
પ્રબોધક યશાયાએ સ્પષ્ટ રૂપથી સાક્ષી આપી કે પરમેશ્વર યહોવાએ ઘોષણા કરી, હું જ યહોવા છું અને મારા વિના બીજો કોઈ ત્રાતા નથી.
왜 이럴 수밖에 없습니까?
એવું કેમ છે?
이사야 선지자가 존재했던 이 시대가 무슨 시대였습니까?
યશાયા પ્રબોધક કયા યુગમાં રહેતો હતો? ત્રણ યુગોમાંથી તે પિતાના યુગમાં હતો.
성부, 성자, 성령 세 시대 중에 성부 시대였습니다.
પિતાના યુગમાં પરમેશ્વરે માનવજાતિના ઉદ્ધારકર્તાના નામ તરીકે યહોવા સિવાય કોઈ અન્ય નામની મંજૂરી ન આપી.
성부 시대는 여호와 외에는 다른 이름으로는 구원주시는 이름을 하나님께서 허락지 않았습니다. 근데 이천 년 전 하나님께서 육체 옷을 입고 아기로서 이 땅에 오시게 되는 예언이 있습니다.
જો કે બે હજાર વર્ષ પહેલા બાઇબલની ભવિષ્યવાણી પ્રમાણે પરમેશ્વર બાળકના રૂપમાં આ પૃથ્વી પર આવ્યા.
이사야서 구 장 육 절의 말씀.
આવો આપણે યશાયા અધ્યાય નવ વચન છ પર એક નજર કરીએ. કેમ કે આપણે માટે છોકરો જન્મ્યો છે, આપણને પુત્ર આપવામાં આવ્યો છે, તેની ખાંધ પર રાજ્યાધિકાર રહેશે અને તેને અદ્ભુત મંત્રી, પરાક્રમી ઈશ્વર, સનાતન પિતા ને શાંતિનો સરદાર એ નામ આપવામાં આવશે.
이는 한 아기가 우리에게서 나고 한 아들을 우리에게 주신 바 되었느니 그 어깨는 정사를 메었고 그 이름은 기묘자라, 모사라, 전능하신 하나님이라, 영존하시는 아버지라, 평강의 왕이라 할 것임이라 하고 했습니다. 자, 여기 영존하시는 아버지, 영적으로는 여호와 하나님 아니겠습니까?
શું સનાતન પિતા આત્મિક રૂપથી પરમેશ્વર યહોવાને નથી દર્શાવતું?
그 여호와 하나님이 어떻게 오신다고요?
પરમેશ્વર યહોવા કેવી રીતે આવી રહ્યા છે? જ્યારે આ કહે છે કે તે આ પૃથ્વી પર બાળકના રૂપમાં આવશે, તો શું તેનો અર્થ આ નથી કે તે આ પૃથ્વી પર શરીરમાં આવશે?
아기로서 이 땅에 오신다는 것은 육체를 입고 이 땅에 오시겠다는 뜻 아니겠습니까? 여호와 하나님께서 이렇게 하실 거다 했습니다.
ભવિષ્યવાણી કરવામાં આવી છે કે પરમેશ્વર યહોવા શરીરમાં આવશે. ભલે તે આ પૃથ્વી પર એક બાળકના રૂપમાં આવશે, પણ તે આપણા આત્મિક પિતા છે, જે સદા સર્વકાળ જીવે છે.
근데 아기로 비록 이 땅에 오시지만 그분은 본래 영원히 존재하시는 우리의 영의 아버지시다.
તે બે હજાર વર્ષ પહેલા બેથલેહેમમાં ઈસુના નામથી શરીરમાં આવ્યા હતા.
그분은 이천 년 전 베들레헴에 예수라는 이름을 가지시고 탄생했습니다. 여호와 하나님께서 예수라는 이름으로 이름을 바꿔서 이 땅에 등장하시는 그때부터 무슨 시대가 시작됩니까?
જ્યારે યહોવા પરમેશ્વર આ પૃથ્વી પર પ્રગટ થયા, પોતાનું નામ બદલીને ઈસુ રાખ્યું, તો તે ક્ષણથી કયો યુગ શરૂ થયો હતો? પુત્રનો યુગ શરૂ થયો હતો.
성자 시대가 열리게 된 것입니다. 자, 성자 시대에 누가 구원자가 되시는지 사도행전 우리 사 장 일
ત્યારે આવો પુત્રના યુગમાં ઉદ્ધારકર્તા વિશે જાણવા માટે પ્રેરિતોના કૃત્યો અધ્યાય ચાર પર એક નજર કરીએ. આવો આપણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય ચાર વચન અગિયાર પર એક નજર કરીએ.
사도행전 사 장 십 절의 말씀 보시면 이 예수는 너희 건축자들의 버린 돌로서 진모통의 머릿돌이 되었나니 다른 이로서는 구원을 얻을 수 없나니 천하 인간의 구원을 얻을 만한 다른 이름을 우리에게 주신 일이 없음이니라 하였더라 하고 했습니다.
જે પથ્થર તમો બાંધનારાઓએ બાતલ કર્યો હતો તે એ જ છે, તે ખૂણાનો મુખ્ય પથ્થર થયો છે. બીજા કોઈથી તારણ નથી, કેમ કે જેથી આપણું તારણ થાય એવું બીજું કોઈ નામ આકાશ નીચે માણસોમાં આપેલું નથી.
이사야 사십삼 장 십일 절에 보니까 나 여호와 외에는 다른 구원자가 없느니라.
યશાયા અધ્યાય તેતાલીસ વચન અગિયારમાં આ લખ્યું છે, હું જ યહોવા છું અને મારા વિના કોઈ તારણહાર નથી. પ્રેરિતોના કૃત્યો અધ્યાય ચાર વચન અગિયારમાં આ લખ્યું છે, જેથી આપણું તારણ થાય એવું બીજું કોઈ નામ નથી.
사도행전 사 장 십일 절에는 예수 이름 외에는 다른 구원자의 이름을 주신 적이 없느니라. 여호와 하나님이 아기로 이 땅에 탄생하면서 새로운 이름인 예수라는 이름을 가지시게 된 것입니다.
જ્યારે યહોવા પરમેશ્વર બાળકના રૂપમાં પૃથ્વી પર જન્મ્યા હતા, ત્યારે તે એક નવા નામ ઈસુ સાથે આવ્યા. જો કે યહોવા પરમેશ્વર અને ઈસુ ખ્રિસ્ત એક જ પરમેશ્વર છે.
그렇지만 그 여호와 하나님이나 예수님은 같은 한 분이십니다.
તેઓ ક્યારે અલગ નથી.
절대 다른 분이 아닙니다.
શું તેથી જ પ્રેરિતોના કૃત્યો અધ્યાય ચારમાં સ્પષ્ટ રૂપથી નોંધ નથી કરવામાં આવ્યું, જેથી આપણું તારણ થાય એવું બીજું કોઈ નામ આકાશ નીચે માણસોમાં આપેલું નથી?
그래서 사도행전 사 장에 주신 말씀에도 구원받을 다른 이름을 주신 적이 없다라고 이렇게 단호히 말씀을 주신 것 아니겠습니까?
તેથી શું આપણે બધા દેશોને પિતાના નામે, પુત્રના નામે અને પવિત્ર આત્માના નામે બાપ્તિસ્મા આપવા માટે પવિત્ર આત્માના નામને પણ ન જાણવું જોઈએ?
그렇다면 마지막 성령의 이름을 알아야만 우리가 아버지의 이름, 아들의 이름, 성령의 이름으로 모든 족속들에게 침례를 베풀 수 있을 것 아니겠습니까?
ત્યારે પવિત્ર આત્માનું નામ શું છે?
그렇다면 이 마지막 성령의 이름은 어떤 이름일까?
આ બાઇબલમાં લખ્યું છે.
성경 가운데 그 내용이 나올까?
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય ત્રણ વચન અગિયાર જોઈએ.
요한계시록 삼 장 십일 절의 말씀.
હું વહેલો આવું છું.
내가 속히 오리니 네가 가진 것을 굳게 잡아 아무나 네 면류관을 빼앗지 못하게 하라.
તારે જે છે તેને તું વળગી રહે કે કોઈ તારો મુગટ લઈ લે નહીં. જે જીતે છે તેને હું મારા ઈશ્વરના મંદિરમાં સ્તંભ કરીશ ને તે ફરી ત્યાંથી બહાર જશે નહીં, અને તેના પર ઈશ્વરનું નામ તથા મારા ઈશ્વરના શહેરનું નામ, એટલે જે નવું યરૂશાલેમ મારા ઈશ્વરની પાસેથી આકાશમાંથી ઉતરે છે તેનું, તથા મારું પોતાનું નવું નામ લખીશ.
이기는 자는 내 하나님의 성전에 기둥이 되게 하리니 그가 결코 다시 나가지 아니하리라. 내가 하나님의 이름과 하나님의 성 곧 하늘에서 내 하나님께로부터 내려오는 새 예루살렘의 이름, 나의 새 이름을 그 위에 기록하리라 하고 했습니다. 여기서 말하는 나는 누구를 뜻하고 있죠?
અહીંયા હું કોને દર્શાવે છે? પ્રકટીકરણ અધ્યાય એક વચન એકમાં લખ્યું છે કે આ ઈસુ ખ્રિસ્તનું પ્રકટીકરણ છે.
요한계시록 일 장 일 절에 보면 예수 그리스도의 계시라 이렇게 표현되어 있습니다. 예수의 새 이름은 반드시 나와야 됩니다.
ઈસુનું નવું નામ પ્રગટ થવું જોઈએ.
여호와 하나님의 새 이름은 예수라는 이름이었습니다.
પરમેશ્વર યહોવાનું નવું નામ ઈસુ હતું.
그럼 예수의 새 이름은 절대 예수라는 이름은 될 수 없습니다.
ત્યારે આપણે સમજી શકીએ છીએ કે ઈસુનું નવું નામ ક્યારે ઈસુ હોઈ શકતું નથી. છેલ્લું બાકી નામ પવિત્ર આત્માનું નામ છે અને તે કોઈ અલગ નામ હોવું જોઈએ.
그럼 마지막 남은 하나는 성령의 이름으로 반드시 다른 이름이 나와야 되겠습니다.